સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ચકચાર મચાવનાર નવ નિર્માણ આંદોલન ને પચાસ વર્ષ પૂર્ણ થતા ગુજરાત એબીવીપી દ્વારા સમગ્ર રાજ્યમાં આવેલી અલગ અલગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નવનિર્માણ

એબીવીપીના ના કાર્યકર્તા અને વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નવ નિર્માણ આંદોલન વિશે વિસ્તૃત સમજ અપાઈ હતી તેમજ નવ નિર્માણ આંદોલનની ઉત્પત્તિ અંગેનો અહેવાલ નવ યુવાન વિદ્યાર્થીઓ સામે વ્યક્ત કરાયો હતો આંદોલનના શહીદો અંગે વાત સાંભળી યુવા તરુણાઈ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે એબીવીપીના પ્રદેશ સંગઠન મંત્રી અંકિત નાઈ અક્ષય શર્મા જયદીપભાઈ પંચાલ

ત્રણ નગરથી નીકળવામાં આવી છે જે મોરબી રણાવતી અને સુરત મહાનગરની યાત્રા સમગ્ર ગુજરાતના કોલેજ સ્કૂલ અને હોસ્ટેલો અને યુનિવર્સિટીઓમાં આ રથ થશે અને છાત્ર આનું સ્વાગત કરશે આ રથ નવનિર્માણ આંદોલનના પચાસમા વર્ષની ઉજવણી એની અંદર યુવાનોની અને વિદ્યાર્થીઓની મહત્વની ભૂમિકા રહી છે તેને લઈને પચાસ વર્ષે ફરીદના વિદ્યાર્થીઓ વચ્ચે આ રથ લઈને જે વિદ્યાર્થી પરિષદના જે જરૂરી ઇતિહાસ છે આ નવનિર્માણ આંદોલનને લઈને અને આગામી સમયમાં પણ વિદ્યાર્થી પરિષદ જે પણ સ્કૂલ કોલેજ અને હોસ્ટેલોના જે પોસ્ટવાના છે આ સિવાય વિદ્યાર્થીઓને સાચી માહિતી આપશે અને આવનારા સમયમાં પણ ઘણી બધી જગ્યાએ વિદ્યાર્થી પરિષદના અલગ અલગ કાર્યક્રમ છે આ રથ સમગ્ર ગુજરાતની અંદર સાડા ત્રણ હજાર કિલોમીટર પરિભ્રમણ કરીને કર્ણાવતી ખાતે સોળ જાન્યુઆરી બે હજાર પચીસે ત્યાં એક રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશનું અધિવેશન અને અધિવેશનની અંદર સમગ્ર ગુજરાતમાંથી છાત્ર શક્તિ આવશે અને આ ત્રણેય રથોનું ત્યાં કર્ણાવતી મહાનગર ખાતે સ્વાગત કરવામાં આવશે આ હેતુ એ છે કે વિદ્યાર્થીઓને કે પચાસ વર્ષ જે પહેલાં જે સંઘર્ષ હતો જે આંદોલન કર્યા હતા જે યુવાનોના વિદ્યાર્થીઓ વિદ્યાર્થી પરિસ્થિતિ મોટી લેડ લીધી હતી તેના કારણે આજે સમગ્ર ગુજરાતની અંદર આ રત્નો આવી રહ્યું